નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર GIDCમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા નજીકમાં પાર્ક કરેલ કાર પણ આગની ઝપેટમાં આવી. અંકલેશ્વર GIDCમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલા ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીનો બનાવ, વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળી, નજીકમાં પાર્ક કરેલી કાર પણ આગની ઝપેટમાં. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો. સદનસીબે કોઈ જાનહાનિ નથી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વીજ ટ્રાન્સફોર્મરમાં એકાએક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાના બનાવ અવારનવાર બને છે, ત્યારે આજે સવારના સમયે વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળી હતી. અંકલેશ્વર GIDCમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલા ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી. આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. બનાવના પગલે નજીકમાં પાર્ક કરેલ બે કારમાં પણ આગ લાગી હતી. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ત્રણ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન શરૂ કર્યા હતા. લગભગ 1થી 1.5 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન નજીકથી પસાર થતી ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.